નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો ખેડૂત મિત્રો, સાવધાન થઈ જાઓ. ફરીવાર અંબાલાલ પટેલે હવામાન સંબંધિત મોટી જાણકારી આપી છે, કારણ કે ફરીવાર વરસાદની તેમણે માવઠા સ્વરૂપે વરસાદ થશે તેવી આગાહી કરી છે. તો સમાચારમાં જાણીએ સમગ્ર માહિતી. તો ગુજરાતની અંદર હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલના મતે દક્ષિણ ભારતની અંદર દિત્વ નામનું જે વાવાઝોડું છે તે આવી રહ્યું છે. આ વાવાઝોડાના નામ રાખવાની અલગ અલગ દેશોની પોતાની પેટર્ન હોય છે. તો જોઈએ કે આ જે દિત્વા જે વાવાઝોડું છે તે મેઘતાંડવ ગુજરાતમાં પાંચથી દસ ડિસેમ્બરની વચ્ચે વરસાદી છાંટા આવવાની શક્યતા છે અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ કાળજી લેવાની અને ચેતવણી લેવાની અને સાવધાન રહેવાની, સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આ પણ વાવાઝોડું આવી શકે, કારણ કે માવઠા સ્વરૂપે આવી શકે, કાં તો વાવાઝોડું પવન સાથે પણ આવી શકે છે વરસાદ. અને ખેડૂતોને જે અત્યારે પુષ્કળ પ્રમાણમાં નુકસાની ગઈ છે, તો ફરીવાર તેમને જે કોઈ શિયાળુ પાકની વાવણી કરી હોય તો તેમને ફરીવાર કોઈ નુકસાનીનો સામનો ન કરવો પડે એના માટે તમામ ખેડૂત મિત્રોએ સાવધાન સતર્ક રહેવાની જરૂર છે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્ર એવા અંબાલાલ પટેલ દેશને સક્રિય થયેલા ડીટવાહ વાવાઝોડા અને ડિસેમ્બર મહિનાના હવામાનની જે મહત્વની આગાહી તેમણે દર્શાવી છે. અને ત્યારબાદ વિગતવાર થોડી માહિતી જોઈએ તો આ અત્યારે વાવાઝોડું ક્યાં ત્રાટક્યું છે અને કેટલા લોકોને નુકસાની પહોંચાડી છે તે વિશે થોડી માહિતી જોઈએ તો શ્રીલંકાની અંદર જે ચક્રવાત ચોથ વાળ્યો છે, એટલે કે મિત્રો શ્રીલંકાની અંદર આ વાવાઝોડું આવ્યું હતું, તેની અંદર જોઈએ તો મૃત્યુ આંક વધીને ત્રણસો ત્રીસને પાર થયો છે અને કુલ મળીને ત્રણસો સિત્તેર જેટલા લોકો હજી લાપતા છે. ત્યારબાદ થોડી વધુ વિગતવાર માહિતી જોઈએ આ વાવાઝોડા વિશે તો તમિલનાડુની અંદર આ વાવાઝોડું ત્રાટકતા ભારે વરસાદ અને ભયંકર ત્રાજાજી સર્જાય છે. ત્યારબાદ વાત કરીએ તો આજે ચક્રવાતને કારણે શ્રીલંકાની અંદર ફસાયેલા ત્રણસો ને વીસ ભારતીયોને ભારે જહેમતે બચાવી લાવવામાં આવ્યા છે. ત્યારબાદ તમિલનાડુ, પુડુચેરી, આંધ્રપ્રદેશમાં સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત, આજે પણ વાવાઝોડાની અસર વર્તાશે. તો મિત્રો, વધુમાં થોડી માહિતી જોઈએ તો આ વાવાઝોડું કઈ રીતે અને કયા દિવસે આવી શકે તો એ વાત વિશેની માહિતી જોઈએ તો ચક્રવાત દિત્વાહે શ્રીલંકામાં ભારે વિનાશ વેર્યો છે, પછી હવે તમિલનાડુમાં ભારે તારાજી ફેલાવી દીધી છે. જોકે ચક્રવાત રવિવારે દિત્વાહ ચક્રવાત રવિવારે સવારે તમિલનાડુના ચેન્નઈ પર ત્રાટકવાની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગે એવી આગાહી કરી હતી અને આ ચક્રવાત છે જે રવિવારે મોડી સાંજ સુધી તમિલનાડુ પર ત્રાટક્યું ન હતું, પરંતુ હવામાન વિભાગે રવિવારે કહ્યું કે ચક્રવાત દિત્વાહ તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠાથી એટલે કે અંદાજે એંસી કિમીના અંતરે પવન ફૂંકાય તેવી શક્યતા છે અને ત્યારબાદ તે આગળ વધી દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર કેન્દ્રિત થયું છે અને તે હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ નબળું પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ તે હજુ સક્રિય સ્વરૂપે યથાવત છે. આ દિત્વાહ વાવાઝોડું છે જેના કારણે તમિલનાડુ, પોંડિચેરી અને આંધ્રપ્રદેશમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અતિભારે વરસાદ ખાબકી પણ શક્યો છે. વરસાદ સંબંધિત ઘટનાઓમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા તેમજ એકસો પંચાવન જેટલા પશુઓ તણાયા હતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો સરકારની વિવિધ યોજનાઓ દ્વારા વાત કરવી છે આજે માનવ કલ્યાણ યોજના વિશે. તો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તો જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટેનો છે. તો મિત્રો, માનવ માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સ્વરોજગારીને પ્રોત્સાહન આપવા માટે માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવે છે અને તેમાં ઘણી બધી યોજનાઓનો સમાવેશ થાય છે. તો તેની અંદર ઘરઘંટી સહાય યોજના વિશે વિગતવાર વાત કરશું. તો મિત્રો, ઘરઘંટી સહાય યોજના અંતર્ગત પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની સહાય ઘરઘંટી ખરીદવા માટે આપવામાં આવે છે. જે ઘરઘંટી દ્વારા જે આનો લાભ લેતા જે લાભાર્થીઓ છે, જે પોતે ઘરે લોટ દળી શકે અને વેચી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે હેતુથી સ્વરોજગારીને વેગ આપવા માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘરઘંટી સહાય યોજના અંતર્ગત પંદર હજાર રૂપિયાની સહાય લાભાર્થીઓને ચૂકવવામાં આવે છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હીરા ઉદ્યોગને લઈને જોઈએ મહત્વના સમાચાર. મિત્રો, એક સમયે માત્ર બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હીરાનગરી તરીકે ખ્યાતિ ધરાવતા પાલનપુરમાં હીરાનો ઉદ્યોગ આજે મૃતપ્રાય અવસ્થામાં આવી અને ઊભો રહ્યો છે. મિત્રો, માત્ર પાલનપુર નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર હીરાનો મંદીનો માહોલ છવાયેલો જોવા મળે છે. જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ પાલનપુરમાં એક બાદ એક હીરાના કારખાનાઓને તાળા લાગી રહ્યા છે અને પરિસ્થિતિને જોતામાં વર્ષોથી જે રત્ન કલાકારની વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારોના જીવ તાળવે ચોંટી ગયા છે. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક ગણાતું એવું પાલનપુર એક સમયે સમગ્ર રાજ્ય સહિત દેશમાં હીરાનગરી તરીકે ઓળખાણ ધરાવતું હતું. સુરત સિટીને તો ડાયમંડ સિટીનો દરજ્જો મળી ચૂક્યો છે ગુજરાતની અંદર, પરંતુ જે બનાસકાંઠાનું પાલનપુર છે તેમને પણ હીરાનગરી તરીકે ઓળખવામાં આવે છે અને ત્યાં હીરાનો ધમધોકાર કારખાનાના વેપારો ચાલુ હતા. પરંતુ હાલના સમયે મંદીનો માહોલ છવાયો હોવાથી એક પછી એક કારખાનાને તાળા લાગી રહ્યા છે.
એક સમયે પાલનપુર શહેરમાં જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર હીરાના કારખાના ધમધમતા જોવા મળતા હતા, જ્યારે અત્યારે તે જ કારખાનાને એક પછી એક તાળા લાગી રહ્યા છે. પાલનપુર શહેરમાં એક સમયે હીરા ઘસવાના આઠસોથી વધુ કારખાનાઓ ધમધમતા જોવા મળ્યા હતા. હવે માત્ર પચાસથી સાઠ હજાર રત્ન કલાકારો હીરા ઘસવાનો વ્યવસાય કરી પોતાની આવક ઊભી કરવા મજબૂર બન્યા છે. તો મિત્રો, જે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા જે રત્ન કલાકારો છે તેમના માટે અત્યારે જે ખૂબ મુશ્કેલીનો સમય વિતાવવો પડે છે, કારણ કે એક પછી એક કારખાનાને તાળા લાગી રહ્યા છે અને આ હીરા ઉદ્યોગ ખૂબ મંદીમાં ચપડાતો જાય છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.